હવે તમને કોઈ એમ કે તેલ લેવા જા તો ખોટું ના લગાડતા, સીધા પહોંચી જાજો અહીંયા. કાર, બાઇક કે કોઈ ગાડી લેવા ગયા હોય એટલે તરત સવાલ પહેલા એ પૂછીએ કે માઇલેજ કેટલી આપે. હવે તો પેટ્રોલ પંપ એ ચલણ થઈ ગયું છે. ઘણી પેટ્રોલિયમ કંપનીઓ પણ એવું કહેવા માંડી છે કે અમારું પેટ્રોલ કે ડીઝલ પુરાવશો તો માઇલેજ સારી આપશે ગાડી. પણ ક્યારે એ સિંગતેલ લેવા ગયા હોય એને એવું સાંભળ્યું કે સિંગતેલ માઇલેજ આપે, એવરેજ આપે? અહીંયા એ શબ્દ મેં પહેલી પહેલી વખત સાંભળ્યો.
અમારું મેન વસ્તુ એ છે કે જી ટ્વેન્ટી જ પીલવાની અને લાઈવ પીલવાની, એ હું તમને આગળ બતાડીશ.
બરોબર.
પણ અત્યારે અમારે મગફળીનું સિલેક્શન તમે જોઈ શકો.
આ G twenty, બરોબર,
G twenty chemical essence, કોઈ જાતની પ્રોસેસ નહીં.
ઓકે.
કોટનના કાપડમાં ગાળીને આ પેલા ફિલ્ટરમાંથી પછી અહીંયા બીજા ફિલ્ટરમાં. ગુજરાતમાં મિની પ્લાન્ટમાં આપણે જે ફિલ્ટર પ્લાન્ટ છે ને એ આખા ગુજરાતમાં ક્યાંય નથી.
હમ તો એમાં એક સ્વાદ કે એની ક્વોલિટીમાં આમ તમને ખબર પડી જાય એમ?
એના કરતાં કંઈક, હા, એના કરતાં સ્વાદ સારો એમ. સ્વાદમાં મજા આવે. વીસ જે વીસ વાપરે અને આપણી નજર સામે પીલી દે.
એટલે કેટલી ક્વોન્ટિટીમાં લેવા આવ્યા છે?
હવે પિસ્તાલીસ.
પિસ્તાલીસ ડબ્બા.
હા, પિસ્તાલીસ ડબ્બા લેવા આવ્યા છે.
અચ્છા, એટલે બધા કુટુંબમાં છો કે ભાઈબંધ દોસ્તાર?
ભાઈ ભાઈબંધ દોસ્તારોમાં.
અમે ભાઈબંધ દોસ્તાર.
ભાઈબંધ દોસ્તાર, ઓહો. જે ગ્રાહકો છે જે પાંચ ડબ્બા, દસ ડબ્બા, વીસ ડબ્બા કે એક ડબ્બો પણ અહીંયા આવીને લઈ જાય છે, એની સામે જ એ તેલ નીકળે છે કાચી ઘાણીમાંથી અને જી ટ્વેન્ટી નામની મગફળીમાંથી, અને એ જ સિંગતેલ જે છે અહીંથી લઈને જાય છે. બિંગ અ ફૂડ બ્લોગર, અત્યાર સુધીમાં વિડીયોઝમાં અમે ખાસ કરીને જ્યારે કાઠિયાવાડી વસ્તુ કે કોઈ ગુજરાતી ભાણું બનતું હોય ને ત્યારે લોકો હંમેશા એ પ્રિફર કરતા હોય છે એક વ્યૂઅર તરીકે કે સમીરભાઈ, તમે એ સાથે કહેવાનું રાખો કે તેલ કયું વાપરવામાં આવે છે. સૌરાષ્ટ્રના લોકો માટે સિંગતેલ સૌથી વધારે મહત્ત્વ રાખે છે. ખાસ કરીને જમવાની અંદર સિંગતેલમાં બનેલી વસ્તુ સૌરાષ્ટ્રના લોકો આમ પણ વધારે પ્રિફર કરતા હોય છે, અને એમાં પણ એ જો કાચી ઘાણીનું સિંગતેલ તમારી સામે બનાવી દેવામાં આવે તો એક અલગ પ્રકારનો વિશ્વાસ લોકોની અંદર ઊભો કરતું હોય છે. રાજકોટમાં આવી ગયો છું એક એવી જગ્યાએ કે જ્યાં તમને live singtel બનાવીને આપવામાં આવે છે. આ ચોવીસ કલાક ચાલતી ઘાણી છે. આ મિની ઘાણીનું સિંગતેલ તમારી સામે ડબ્બામાં પેક થઈને આવે છે. મેં અહીંયા જોયું છે એ લોકોની કોઈ સ્ટોરેજ વ્યવસ્થા નથી, જેથી કરીને કોઈ સ્ટોર કરેલું તેલ તમારી સામે આપવામાં આવ્યું હોય એ પ્રકારની સિસ્ટમ અહીંયા મેં જોઈ નથી. અહીંયા મેં જોયું કે લોકો ખાસ કરીને જે ગ્રાહકો છે જે પાંચ ડબ્બા, દસ ડબ્બા, વીસ ડબ્બા કે એક ડબ્બો પણ અહીંયા આવીને લઈ જાય છે, એની સામે જ એ તેલ નીકળે છે કાચી ઘાણીમાંથી અને જી ટ્વેન્ટી નામની મગફળીમાંથી, અને એ જ સિંગતેલ જે છે અહીંથી લઈને જાય છે. એ લોકોની પોતાની પણ એક બ્રાન્ડ છે. હવે કઈ રીતે આવે છે તેલ, જો તમે પોતે જ અહીંયા આવીને પિલાણ કરાવીને લઈ જવા માગો છો તો એ પણ તમારી પાસે ઓપ્શન છે, અને એ લોકોનું બ્રાન્ડેડ તેલ તમારે યુઝ કરવું છે તો એ પણ ઓપ્શન છે. હું આવી ગયો છું અત્યારના રાજકોટના Korat chowkમાં, જે નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર Gondal road ચોકડીથી તમે ગોંડલ સાઈડ જાઓ ત્યારે નવો દોઢસો ફૂટ ring road touch જે થાય છે એ Korat chowkમાં તમે જ્યારે નજર કરશો તો તમને દેખાશે ધરતી મિની ધરતી મિની ઘાણીનું સિંગતેલ. જ્યારે અહીંથી ગોંડલ સાઈડ કે જુનાગઢ સાઈડ જવાનું થાય ત્યારે જોયું છે કે અહીંયા થોડી ગાડીઓ તો પડી જ હોય અને રાહ જોવાવાળાને પણ એક જાતની મજા આવે, કારણ કે પવન મસ્ત સુસવાટા લઈ રહ્યો છે અને એવા સમયની અંદર તમારી આજુબાજુમાં એકદમ ખેતરાઓ, કુદરતી માહોલ હોય અને તમારી સામે તમારા રસોઈમાં જે તેલ વપરાવાનું છે ડબ્બા ભરાતા હોય તો એક અલગ પ્રકારનું સેટિસ્ફેક્શન છે. આવો કેટલા કેટલા લોકો અહીંયા લેવા આવે છે તેલ અને ક્યાં ક્યાંથી આવે છે એ પણ જાણવાની કોશિશ કરીએ. ઓહો, આખી ડેકી ભરાઈ ગઈ તો. શું નામ તમારું?
અલ્પેશભાઈ,
અલ્પેશભાઈ, કયા ગામથી આવો?
રાજકોટ.
રાજકોટથી. તો અહીંયા કેટલા વખત? પહેલી વખત, બીજી વખત, ત્રીજી ચોથી વખત?
ત્રીજી ચોથી વખત આવી.
એટલે હવે એ સવાલ તો ઊભો થતો જ નથી કે આ તેલ તમને કેવું લાગે છે, માણસનું જ રિપીટ થતું હોય, બરાબર?
ના, તેલ બહુ સારું, તેલ બહુ સારું. મગફળી જેવી વાપરે.
આની પહેલાં જે યુઝ કરતા એના કરતાં આમાં શું ફરક લાગે છે?
હા, એના કરતાં મજા આવે ખાવામાં.
એમ એક ફરક પડી જાય. તમારી સામે જે તેલ પીલા મગફળી પીલાઈને તેલ નીકળ્યું હોય, સિંગ પીલાઈને, અને જે નોર્મલી આપણે તૈયાર ડબ્બા લેતા હોય તો એમાં એક સ્વાદ કે એની ક્વોલિટીમાં આમ તમને ખબર પડી જાય એમ?
હા, એના કરતાં કંઈક, હા, એના કરતાં સ્વાદ સારો છે. સ્વાદમાં મજા આવે. વીસ જેવીસ વાપરે અને આપણી નજર સામે પેલી દે.
ખાધા પછી જે હેલ્થ ઉપર અસર લાગતી હોય એ પણ.
ના, એવું કાંઈ નહીં.
તમે ક્યાંથી આવો છો?
અમે સાથે જ છીએ બધા.
સાથે જ છો. એટલે કેટલી ક્વોન્ટિટીમાં લેવા આવ્યા છો?
હવે પિસ્તાલીસ, હા, પિસ્તાલીસ ડબ્બા લેવા આવ્યા છે.
પિસ્તાલીસ ડબ્બા? અચ્છા, એટલે બધા કુટુંબમાં છો કે ભાઈબંધ દોસ્તારો?
ભાઈ ભાઈ બંધ દોસ્તારો.
ભાઈ ભાઈબંધ દોસ્તો.
ભાઈબંધ દોસ્તાર, ઓહો. એટલે અહીંયા બધું એક જેને કહીને કે માત્ર બે ચાર પાંચ ડબ્બાની વાત નથી, પિસ્તાલીસ ડબ્બા એટલે વિચાર કરો ઓલમોસ્ટ પંદરેક ફેમિલી તો હશે જ. એટલે એ ફેમિલી માટે એકસાથે જો અહીંયા, અને એ પણ ત્રીજી ચોથી વખત કોઈ લેવા આવતું હોય, અને ક્વોલિટીમાં મારી દ્રષ્ટિએ બીજો કોઈ ક્વેશ્ચન કરવાનો મારા તરફથી રહેતો નથી. હવે આપણે જોઈએ એની મશીનરીઝ કેવી કામ કરે છે. અને એક તો મેં અહીંયા આવીને સૌથી પહેલાં મેં જોયું ને તો સૌથી પહેલાં મને એની ચોખ્ખાઈ ઉડી નાખે વળગી. ઓઇલ મિલ્સ તો મેં જોયેલી છે, એટલે હું ટિપ્પણી નથી કરતો કે ઓઇલ મિલ્સ જે છે એ ડર્ટી હોય, કારણ કે એને નેચરલ ફિનોમિના જ એવી છે કે તેલ કે મગફળી કે ધૂળ કે માટી ઉડીને આવા હવાની અંદર પડતી હોય એ સ્વાભાવિક વાત છે. પણ અહીંયા તોય બધી વસ્તુનું ચોખ્ખાઈ જે છે એ ઉડી નાખે વળગે છે. આપણી સાથે અહીંના ઓનર, એમની સાથે વાત કરીએ. શું નામ સર આપનું?
દિલીપ કોરાટ.
દિલીપભાઈ, મિની ઘાણીનું સિંગતેલ, સૌથી પહેલાં તો એ વસ્તુ શું છે, એ કઈ રીતે એમાંથી તેલ નીકળતું હોય અને તમારી ફેક્ટરી કઈ રીતે કામ કરે છે?
હા, આખું તમને ઓપન જ પ્લાન છે અમારો, આખે આખો પ્લાન જ બતાવી દઉં.
જી જી, અરે વાહ. તો આપણે પહેલેથી કઈ રીતે મગફળીનું સિલેક્શન થતું હોય અને કઈ રીતે એમાં પિલાણ થઈને ફિલ્ટર થઈને તેલ ભરાતું હોય, let's check it out. દિલીપભાઈ, મગફળી સૌથી પહેલાં તો એક પ્રક્રિયા તમારી હોય છે મગફળીના સિલેક્શનની, એ કઈ રીતે કરતા હો છો?
હા, મગફળીનું સિલેક્શન અમે સારી મગફળી ગોતી અને જી ટ્વેન્ટી એટલે ગુજરાત વીસ સારામાં સારી મગફળી અત્યારે ખાવા માટે એ.
બરાબર,
બીજી ઘણી જાત આવે છે, બીટી બત્રી, અઠ્યાવી, ઓલી ઓલી, પછી દાણાના મિલ હોય એના ફાડા, કપચી, ટકલા દાણા, ટૂંકમાં વેસ્ટેજ.
વેસ્ટ થઈ જાય,
એ બધું તમે આની હારે પચાસ ટકા પી લો એટલે આનો આ ડબ્બો ત્રણસો ચારસો રૂપિયા સસ્તો થઈ જાય.
સસ્તો હોય છે.
એટલે અમારું મેન વસ્તુ એ છે કે જી ટ્વેન્ટી જ પીલવાની અને લાઈવ પીલવાની, એ હું તમને આગળ બતાડીશ.
બરાબર.
પણ અત્યારે અમારે મગફળીનું સિલેક્શન તમે જોઈ શકો જી ટ્વેન્ટી કે સારી ક્વોલિટી જોઈએ, આમાં ડેમેજ ન હોય,
આ જી ટ્વેન્ટી. બરાબર બરાબર.
બરોબર. પછી આગળ તમને પ્રોસેસ બતાવી દઉં.
અરે હા
હવે અહીંથી મગફળી નાખે ને એટલે એ કન્વેયર તારો અહીંથી અહીંયા આવે, પછી અહીંથી ઉપર જાય, ઉપર ફોલ મશીન છે, એમાં ફોલાઈ જાય મગફળી, દાણા નીકળી જાય.
હા હા, આખી ખોલાઈ જાય. હા હા,
દાણા નીકળ્યા પછી આ ચાયણો છે, ચાયણાની અંદર ચરાઈ જાય, જે માટી બાટી કચરો હોય એ બધો નીકળી જાય.
નીકળી જાય.
એ નીકળીને પછી દાણા અંદર પિલાણ પ્લાન્ટમાં વયા જાય, દાણા અહીંથી વયા જાય.
દાણા ક્યાંથી જાય? અહીંથી. દિલીપભાઈ, જે મગફળીમાંથી ફોતરાને બધું છૂટું પડી ગયું, દાણા ઉપર વયા ગયા,
હા, પછી દાણા આ સાયલામાં આવી ગયા.
આ ચાઇનામાં આવી ગયા.
હા,
અહીંયા પાછા ચાઇનામાં એક વખત ચડાઈ જશે.
સાયલો સાયલો, હા, એટલે સ્ટોરેજમાં.
સાઈલો સ્ટોરેજ છે દાણાનું આ.
હા હા, એ દાણાના સ્ટોરેજમાંથી આપણી પાસે આ તન ઘાણી છે, મિની ઘાણી તન.
અચ્છા, આને ઘાણી કહેવાય.
હા
એકચ્યુઅલી જે મિની ઘાણી શબ્દ વપરાય છે ને, એ મશીન આ છે.
હા, એ એ ઘાણીમાં આવ્યા પછી આમાં આવે, આ ઘાણીમાં, અને આ ઘાણીમાંથી અત્યારે આ તેલ નીકળે.
આવા ત્રણ મશીન્સ છે અહીંયા. બરાબર. આમાં પીલાતું જતું હોય.
હા હા, આમાં પીલાય, અહીંયા તેલ નીકળે, અહીંયા ખોળ નીકળી જાય.
બરાબર. વાહ, પ્રોસેસ આની બહુ ધીમી હોય ને એમ, બહુ ધીમી પ્રોસેસ, ટાઈમ લાગે.
હા, ધીમી પ્રોસેસ, ટાઈમ લાગે ટૂંકમાં. અને આ કાચું તેલ છે, આમાંથી પછી ફિલ્ટર પ્લાન્ટમાં જાય.
આ કાચું તેલ છે. ઓકે,
હા,
આવી કેટલી આપણી પાસે ઘાણી છે?
આપણી પાસે છ ઘાણી ટોટલ.
છ ઘાણી છે.
હા,
ઓકે, તો હવે આ છ ઘાણીનું બધું તેલ ક્યાં ભેગું થાય?
આ ઘાણીમાંથી તેલ નીકળ્યા પછી અહીંયા ભેરું થાય.
બરાબર.
આ કાચું તેલ છે, આ તેલ અહીંથી પછી આ પંપ દ્વારા ઉપડે.
ઓકે
આ પંપ છે
ઓકે, આ ત્રણેય ઘાણીમાંથી એક સાથે ભેગું થાય અને પછી આ પંપમાં ભેગું.
સેક્ટર, આ પંપ ઉપાડે, આ પંપ ઉપાડ્યા પછી આ પેલા ફિલ્ટરમાં જાય, એ બતાવું. પછી ત્યાંથી પંપ ઉપાડ્યા પછી આ પેલું ફિલ્ટર, આ પેલું ફિલ્ટર.
આ પેલું ફિલ્ટર છે, એ પહેલા ફિલ્ટર ત્રણ વિભાગમાં વેચાયેલું છે.
એટલે ફિલ્ટર મતલબ ખાલી સાદા કાપડમાં ગાળેલું, કાંઈ કેમિકલ એસેન્સ કોઈ જાતની પ્રોસેસ નહીં.
અચ્છા, ઓકે.
કોટનના કાપડમાં ગાળીને આ પેલા ફિલ્ટરમાંથી પછી અહીંયા બીજા ફિલ્ટરમાં આવે.
આ મેટ શેની મારેલી છે આખી?
નેટ તો શું છે, કોઈ જીવાત, મચ્છર, કોઈ જાતના રજકણ કે ધૂળબૂળ ઉડે તો આમાં રોકાઈ જાય,
હા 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 હા, ઓકે, બહારનો કોઈ કચરો ન આવવો જોઈએ.
બહારનો કચરો ન આવે. પછી અમારે શું છે, અહીંયા કોઈ ટાંકા ટૂંકી નથી, લાઈવ ડબ્બો ભરાય.
એટલે ફાઇનલ ફિલ્ટર છે
ફાઇનલ ફિલ્ટર આ એટલે બીજું ફિલ્ટર.
એટલે
હા, ક્યાંય નથી આખા ગુજરાતમાં મિની પ્લાન્ટમાં આપણે જે ફિલ્ટર પ્લાન્ટ છે ને એ આખા ગુજરાતમાં ક્યાંય નથી.
હમ હમ મિની ઘણીમાં ક્યાંય ન જોવા મળે.
મિની ઘણીમાં આ નથી, મોટા મિલરોમાં હશે પણ મિની ઘાણીમાં આપણી પાસે જે ફિલ્ટર પ્લાન્ટ છે
વાહ, બરાબર. લોકોને જે પોતાના ડબ્બા પોતાની સામે પીલાવા જોવા છે એમાં એમાં આ પહેલી વખત છે આવું.
લાઈવ જ છે અમારું. હા, પહેલી વખત
વાહ વાહ. અચ્છા, લોકો આ જોખાવાની પ્રોસેસ શું છે?
આ મગફળી છે, આપણે સારી ક્વોલિટીની મગફળી વાપરી છે ને, એટલે આ ખાવા માટે મગફળી લઈ જાય કે ભાઈ દસ કિલો આપો, વીસ કિલો આપો.
માં અચ્છા, ઓહો, એટલે લોકોને એ લાભ મળે છે.
મગફળી જોવે ને એટલે એને ઈચ્છા થઈ જાય કે ભાઈ સારી મગફળી છે, વીસ કિલો આપો એમ.
હા, એટલે આ એક વસ્તુ આ જોગાનું જો પ્રોસેસ કોઇન્સિડન્સ થઈ કે લોકો આ તેલની ક્વોલિટીના સાપેક્ષમાં મગફળી પણ અહીંથી લઈ જવાનું પસંદ કરે છે. આપણે અહીંયા ડબ્બા સહિત આપણે લોકોને આપીએ છીએ કે લોકો જૂના ડબ્બા પોતાના લઈને આવે તો ચાલે?
પોતાના લઈને આવે તો અમે ભરી દઈ, જે નવા ડબ્બાનો ભાવ હોય એટલા બાદ કરી દઈએ અમે પૈસા એને.
ઓકે ઓકે ઓકે.
અને અમારી ભરતી આવશે પંદર કિલો નેટ.
પંદર કિલો ડબ્બા ડબ્બા સહિત કે?
હા, ટીનનો ડબ્બા સાથે પંદર કિલો નવસો ગ્રામ.
અચ્છા, એટલે ડબ્બાના એટલા લેસ થઈ જાય, વજન લેસ થઈ જાય.
હા, ડબ્બાનો નવસો ગ્રામ વજન હોય એ લેસ થઈ જાય અને નેટ પંદર તેલ ગ્રાહકના હાથમાં આવે.
બરાબર. વાહ,
જે અત્યાર સુધી લોકો નેવું ટકા લોકો ડબ્બા સાથે પંદર કિલો કરતા હોય, એ ગ્રાહકને ખબર નથી.
નેવું ટકા. હા, બરાબર. હવે અહીંયા એના
પછી અહીંયા સીધો લાઈવ ડબ્બો ભરાય.
આ ડબ્બો અહીંયા સીધો ભરાય છે, તમે જુઓ.
હા,
અમને ખાલી એક કહો કે આપણે ખાલી જરૂરી એવું છે કે પંદર કિલો જ અહીંથી લોકો લઈ જાય કે ડબ્બો લઈ જાય કે નાની વસ્તુ?
નહીં, અમારું પેકિંગ છે લીટરમાં આવશે.
ઓકે.
લીટરનું પેકિંગ કરી પાંચ લીટરનું પેકિંગ કરીએ,
અચ્છા, એક એક લીટરથી લઈને પાંચ લીટર સુધી.
પાંચ લીટર, અને પછી નેટ પંદર કિલોમાં પેકિંગ આવે અમારું.
અચ્છા,
ત્રણ પેકિંગ કરીએ.
ત્રણ પેકિંગ કરી છે.
હા
એટલે એ પણ લોકોને અહીંથી તમે સામેથી જ બનાવીને આપો છો એમ?
હા, લાઈવ જ ભરાય,
એટલે ઘણા લોકો ખાલી માત્ર સેમ્પલ પૂરતો કે એક વખત ટેસ્ટિંગ પૂરતું પણ લઈ જવા માંગતા હોય ને, તો એ પણ પોતાની સામે એક લીટર કે પાંચ લીટરનો ડબ્બો જે છે એ અહીંથી ભરાવીને લઈ જઈ શકે છે.
પાંચ લીટર ભરાઈ જાય. હવે સોશિયલ મીડિયા આગળ વધી ગયું એટલે વિડીયો તો ઘણા લોકો મેકતા હોય, પણ અમે વિડીયો માધ્યમથી અમે કહી કે અમારા પ્લાન્ટની એક વખત મુલાકાત તમે કરો, કારણ કે ખાણીપીણીની વસ્તુમાં કોઈ દી બાંધછોડ ન કરાય.
બરાબર બરાબર છે,
એટલે અમારું લાઈવ તેલ છે, એટલે એક વખત વિઝિટ કરે ને એટલે માણસને મગજમાં બેસી જાય. બાકી વિડીયો ઘણા લોકો કરતા હોય કે ભાઈ અમે ઇનામ આપશું ને અમે ઓલું આપશું ને તમે સાબિત કરી દો, તો ઓલું સાબિત કરવાની જરૂર નથી, પણ તમે તમારી નજર સામે જોઈને ભરી જાઓ
મગજમાં બેસી જાય. બરાબર. આમાં કોઈ રેફરન્સ દેવાની કે રિકમેન્ડ કરવાની જરૂર જ નથી. ઘણા એમ કે સમીરભાઈ તમે આ વસ્તુ રિકમેન્ડ પર્સનલી કરો છો. જો પહેલી વાત તો એ છે કે રિકમેન્ડ કરવાની સવાલ જ નથી, તમારી નજરની સામે જ આ બધું છે ને ઓપન છે, એ જોયા પછી તમને એમ લાગે અંદરથી એમ થાય કે ના મારે લઈ જવું છે, તો એ સાચી ખરીદી કહેવાય.
અને એક લીટર લઈ અને તમે ટ્રાય કરી લ્યો, તમને એવું થશે કે મેં આવડી ઉંમરમાં ક્વોલિટી આવી તેલની નથી ખાધી.
યસ, તો આ એક લીટરનો આજનો જે ભાવ છે એ પ્રમાણે આ ટેસ્ટિંગ કરવા હું મારી ઘરે લઈ જવા માગું છું. પણ ક્યારે એ સિંગતેલ લેવા ગયા હોય એને એવું સાંભળ્યું કે સિંગતેલ માઇલેજ આપે, એવરેજ આપે? અહીંયા એ શબ્દ મેં પહેલી પહેલી વખત સાંભળ્યો, ધરતી મીની ઘાણીનું શુદ્ધ શુદ્ધ સિંગતેલ એકચ્યુઅલી માઇલેજ આપે છે એ પહેલી વખત સાંભળ્યો.
શુદ્ધ સિંગતેલ.
કેટલી એવરેજ આપે છે?
હવે એવરેજમાં એવું છે, તમારે વર્ષના માની લ્યો કે બજારના તેલ દસ ડબ્બા જોતું હોય તો અમારે નવ જ જોઈએ. એ તમારે એ ટ્રાય કરી લેવાની.
ઓહો, એમ?
હા, સો ટકા.
તમે ક્યારે આ વસ્તુને પેલું એક્સપેરિમેન્ટ કર્યો છે?
અરે ઘણી વખત અમે બીજું કે અમને ગ્રાહક આવીને અહીંયા કહે, આપણે અનુભવ કરી એ તો પછીની વાત છે, પણ એ લોકો એમ કે અમારે દસ જોતા આ વર્ષે નવ જ વપરાણા.
હા હા, શું વાત કરો છો?
હા, બીજા આવીને એમ કે બાર જોતા હતા અમારે અગિયાર જ વપરાણા. એટલે ટૂંકમાં એવરેજ
એટલે આ કોઈ હંબગ નથી, પણ આ ટેકનિકલ એની પાસે કોઈ લોજિક.
નહીં, ટેકનિકલ એટલે પ્યોર વસ્તુ જે છે ને એ બળાવો ઓછો લે.
હમ અચ્છા
માનો કે તમે શાક બનાવતા હોય તો એમાં તમે ઘરે ત્રણ પાવરા નાખતા હોય તો આપણું ઓઢી જ નાખવું પડે, તોય તમને નકરું શાકમાં તેલ જ દેખાય એમ.
અચ્છા, એમ, અચ્છા.
એવરેજ વધી જાય. પ્યોર તેલ આવે ને એટલે એવરેજ વધી જાય.
ભેળસેળી હોય તો એ બળવાનું વધારે,
બા બસ બળી જાય વધારે. રિફાઇન તેલ હોય તો એ એ આવે જ પહેલેથી પાતળું તેલ, એટલે એ બળાવો લઈ લે ટૂંકમાં, ગરમ થાય ને એટલી વારમાં બળાવો લઈ લે,
બરાબર. તો આ એક પેલો એક્સપિરિયન્સ રહ્યો કે જેમાં ખાદ્ય તેલની અંદર પણ એવરેજ નીકળે છે ભાઈ. તો હવે આનાથી વિશેષ તો તમારે કઈ પ્રકારની ઉપમા જોઈએ? લોકેશન ફરી પાછું અહીંયા મૂકી દઈશ અને સાથે સાથે એમના નંબર પણ, જેથી કરીને કોલ કરીને આવો તો તમારે જાજો વખત બેસવું ન પડે.
બેસવું ન પડે. હા.
મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.